નમસ્કાર મિત્રો, સ્વાગત છે Helsi Education YouTube ચેનલની અંદર. મિત્રો, તમે જાણો છો એમ મહેસુલ તલાટીની જે ભરતી છે એનો કાલે છવ્વીસ પાંચ બે હજાર પચીસથી ઓનલાઈન રજીસ્ટ્રેશન ચાલુ થઈ રહ્યું છે. આજના વિડીયોની અંદર આપણે આ ભરતી વિશેની થોડી શોર્ટમાં જાણકારી મેળવીએ. ડીપમાં તમારે જાણકારી મેળવવી હોય તો Helsi Education YouTube ચેનલમાં આપણે એનો વીડિયો અલગથી પણ બનાવેલો છે, તો તમે એ વીડિયો પણ જોઈ શકો છો. એ પહેલા જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી તમને આવા વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે તલાટીની જે ભરતી છે એની અંદર શું શું ક્વોલિફિકેશન છે, કેટલી જગ્યાઓ આપેલી છે, તેની એક્ઝામ ફી અને શું શું છે તેની આપણે ડીપમાં માહિતી મેળવીએ. સૌથી પહેલા આપણે વાત કરીએ કે મહેસુલ તલાટી ભરતી બે હજાર પચીસ, એની અંદર સૌથી પહેલા આપણે વાત કરીશું કુલ જગ્યાઓ કેટલી છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો ત્રેવીસો ને નેવ્યાસી છે એ ટોટલ આખા ગુજરાતના જે તેત્રીસ જિલ્લાઓ છે એની અંદર ભરવામાં આવશે અને દરેક જિલ્લા વાઇઝ અલગ અલગ જગ્યાઓ છે એનો આપણે ડિટેલમાં વીડિયો પણ બનાવ્યો છે. હવે આપણે વાત કરીએ કે કાલથી એનું રજીસ્ટ્રેશન ચાલુ થઈ જશે. છવ્વીસ પાંચ બે હજાર પચીસથી બપોરે ત્રણ વાગ્યા પછી તમે એનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકશો. ઓનલાઈન રજીસ્ટ્રેશન માટેનો પણ વીડિયો આપણે બનાવીશું, તો તમે ચેનલને ઓલ બટન ઉપર સબસ્ક્રાઇબ કરી લો એટલે તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમારા મોબાઈલમાં મળી જાય. હવે અહીંયા મિત્રો આપણે જોઈએ કે જગ્યાઓ અલગ અલગ જાતિ વાઇઝ જગ્યાઓ છે એ અહીંયા બનાવવામાં આવેલી છે. તો સૌથી પહેલા આપણે ઓપનની વાત કરી લઈએ. તો ઓપનની અંદર મિત્રો સામાન્ય અનામત છે એ અહીંયા છસો ને ચાર રાખવામાં આવેલી છે અને તમે પ્લસ પછી જે તમે જોઈ શકો છો તે મહિલા ઉમેદવારો માટે અનામત રાખવામાં આવેલી જગ્યાઓ છે. એટલે કે ઓપનમાં છસો ચાર છે અને મહિલાઓ માટે બસો ને ત્યાસી જગ્યાઓ માટે અલગ ફાળવવામાં આવેલી છે. ત્યારબાદ ઓપનની અંદર ઈડબ્લ્યુએસ ની અંદર જે આર્થિક રીતે નબળા વર્ગો છે એમના માટે ઓપન માટે એકસો ને ત્રેસઠ જગ્યાઓ અનામત છે અને બાસઠ જગ્યાઓ છે મહિલા ઉમેદવારો માટે સ્પેશિયલ ભરતી કરવામાં આવશે. ત્યારબાદ શિડ્યુલ કાસ્ટ એટલે કે અનુસૂચિત જાતિ માટેની અહીંયા મિત્રો સત્તાણું જગ્યાઓ છે તે અનામત રાખવામાં આવેલી છે અને છત્રીસ જગ્યાઓ છે એ મહિલા ઉમેદવારો માટે ફાળવવામાં આવેલી છે. ત્યારબાદ અનુસૂચિત જનજાતિ એસટી એટલે કે જે અનુસૂચિત જનજાતિ છે તેમાં ચારસો ને પાંચ જગ્યાઓ અલગ ફાળવવામાં આવેલી છે સામાન્ય અને એકસો ને નેવું જગ્યાઓ છે તે મહિલા ઉમેદવારોથી ભરવામાં આવશે. એવી રીતના આર્થિક રીતે નબળા અને સામાજિક રીતે શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે ઉમેદવારો છે એટલે કે ઓબીસી વર્ગના ઓબીસી વર્ગના જે ઉમેદવારો છે તેમના માટે ત્રણસો પંચોતેર જગ્યાઓ અનામત રાખવામાં આવી છે અને એકસો ને ચુંબોતેર જગ્યાઓ છે તે મહિલા ઉમેદવારો માટે રાખવામાં આવેલી છે. તો અહીંયા મિત્રો બસો ત્યાસી, બાસઠ, છત્રીસ, એકસો નેવું અને એકસો ચુંબોતેર આ બધી અલગ અલગ જાતિ વાઇઝ જે મિત્રો મહિલા ઉમેદવારો છે તેમના માટે અલગ ફાળવવામાં આવેલી છે. એટલે કે તે ફક્ત ને ફક્ત મહિલા ઉમેદવારોથી ભરવામાં આવશે. જો એ કદાચ એમાં મહિલા ઉમેદવારની સંખ્યા ઓછી હશે તો એને મિત્રો આની અંદર સરભર કરવામાં આવશે. જ્યારે માજી સૈનિકો છે તેમના માટે બસો ચોવીસ જગ્યાઓ અનામત ફાળવવામાં આવેલી છે અને દિવ્યાંગ કેટેગરીના જે ઉમેદવારો છે તેમના માટે એકસો ને જગ્યાઓ અલગ ફાળવવામાં આવી છે. હવે અહીં આપણે પરીક્ષા ફીની વાત કરીએ કે આ પરીક્ષા છે, આજે તમે ફોર્મ ભરો છો એના માટે તમારે ઓનલાઈન કેટલી ફી ભરવાની રહેશે. આ ફી છે મિત્રો એ રિફંડ રિફંડેબલ હશે, એટલે કે તમને પાછી મળવા પાત્ર થશે નહીં. તમે ફોર્મ ભરશો એટલે લાસ્ટમાં તમે ઓનલાઈન ફી ભરી શકશો. અહીંયા મિત્રો પરીક્ષા ફીની વાત કરીએ તો જે ઓપન કેટેગરીના ઉમેદવારો છે તેમના માટે પાંચસો રૂપિયા પરીક્ષાની ફી રાખવામાં આવેલી છે અને ત્યાર પછી અધર્સ એટલે કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, માજી સૈનિક અને ટોટલ ઉમેદવારો જે મહિલાઓ સહિત એમને ચારસો રૂપિયા ફી છે મિત્રો એ પે કરવાની રહેશે. આ ફીની વાત થઈ ગઈ, જગ્યાઓની વાત થઈ ગઈ, રજીસ્ટ્રેશનની વાત થઈ ગઈ. હવે મિત્રો અહીંયા પરીક્ષાની વાત કરીએ તો પરીક્ષા પદ્ધતિ આ વખતે થોડી ટફ રાખવામાં આવેલી છે. છાપાની અંદર પણ તમે જોઈ શકો છો કે જાણે ક્લાસ વન કે સુપર ક્લાસ ટુ માટેની જે એક્ઝામ હોય એવી એક્ઝામ આ તલાટીની એક્ઝામ લેવામાં આવશે. એ તમે આગળ આપણે જોઈશું કે કઈ રીતના આ જે એક્ઝામ છે એ બીજી પરીક્ષા કરતા ટફ રાખવામાં આવેલી છે. તો સૌથી પહેલા જે છે મિત્રો એ પ્રિલિમ એક્ઝામ રહેશે, જે બસો માર્ક્સનો તમને પેપર આપવામાં આવશે ગુજરાતી માધ્યમની અંદર. એની અંદર ટોટલ દસ વિભાગો હશે અને દરેકના ગુજરાતી, અંગ્રેજી, સામાન્ય જ્ઞાન છે, પછી જનરલ નોલેજ છે, એમ ટોટલ વિભાગો છે. એનો આપણે અલગથી વિડીયો બનાવશું ડિટેલમાં કે પરીક્ષામાં કયા કયા વિભાગમાંથી કયા કયા વિષયો પસંદ કરવામાં આવશે અને કેટલા માર્ક્સ એની અંદર આપવામાં આવશે. તો પ્રિલિમિનરી એક્ઝામ બસો માર્ક્સનો રહેશે. હવે આની અંદર તમે ઉત્તીર્ણ થાવ છો, ચાલીસ ટકા માર્ક્સ તમારે લાવવાના રહેશે, એટલે કે ચાલીસ અથવા તેના કરતા વધારે માર્ક્સ હશે ત્યારે તમે જે મુખ્ય પરીક્ષા છે એની અંદર તમે બેસી શકશો, એટલે કે તેનો કોલ લેટર તમને મળશે. કોલ લેટર તમને ઘરે નહીં મળે, એના માટે તમારે જે વેબસાઇટ છે જીએસએસબી ની એને મિત્રો તમારે સમયાંતરે ચકાસણી કરવાનું રહેશે, અથવા તમે Helsi Education યુટ્યુબ ચેનલ પણ જોતા રહેશો તો તમને ત્યાં નોટિફિકેશન સ્વરૂપે વિડીયો પણ મળશે. બીજી પરીક્ષા આવશે મિત્રો એ હવે તમે જાણે જીપીએસસી ની એક્ઝામ આપો છો એવી અહીંયા તમારે તલાટીની વર્ગ ત્રણની એક્ઝામ આપવાની રહેશે અને એનો હાલમાં વિરોધ પણ ખૂબ જોરદાર થઈ રહ્યો છે. એની અંદર મિત્રો ત્રણ તમારા પેપર લેવામાં આવશે. એ ત્રણે ત્રણ પેપરો વર્ણનાત્મક હશે, એટલે કે તમારે નિબંધ સ્વરૂપે જેમ આપણે પરીક્ષાની અંદર મુદ્દાસર જવાબ લખીએ છીએ એવી રીતના તમારે તલાટી બનવા માટે એક્ઝામ આપવાની રહેશે, જે સેકન્ડ પેપર રહેશે. તો સૌથી પહેલું એનું ગુજરાતીનું પેપર રહેશે, જેની અંદર નિબંધ છે, વિચાર વિસ્તાર છે, પછી એની અંદર છે પત્ર લેખન છે, વ્યાકરણ છે, આવા જુદા જુદા ગુજરાતીનું અંગ્રેજીમાં ટ્રાન્સલેશન છે, આવા જુદા જુદા વિભાગો ગુજરાતી માધ્યમનું પેપર રહેશે, જે સો માર્ક્સનું રહેશે. એ તમારે પહેલું પેપર રહેશે. સેકન્ડ નંબરનું પેપર છે એ પણ અંગ્રેજી માધ્યમનું રહેશે. એની અંદર અંગ્રેજી ગ્રામર, અંગ્રેજી વર્ણનાત્મક, અંગ્રેજી નિબંધ, easy, total active voice, passive voice, તમામ પ્રકારનું જે અંગ્રેજી સાહિત્યમાં આવે છે એ બધું જ અંગ્રેજી મીડિયમ પેપર અંગ્રેજી મીડિયમમાં રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ ખાસ યાદ રાખવાનું છે.
પહેલું પેપર ગુજરાતીનું ગુજરાતી મીડિયમમાં રહેશે. અંગ્રેજીનું પેપર છે એ અંગ્રેજી મીડિયમમાં તમારે આપવાનું રહેશે. એની અંદર ઇઝી છે, વિચાર વિસ્તાર છે, active voice, passive voice, indirect speech, direct speech, આ બધું તમારે લખવાનું રહેશે. ગુજરાતીના સેન્ટેન્સ છે તેને અંગ્રેજીમાં તમારે ટ્રાન્સલેટ કરવાના રહેશે. તો એ ટોટલ સો માર્ક્સનું પેપર રહેશે. તો બે પેપર થઈ ગયા, ગુજરાતી સો માર્ક્સ, અંગ્રેજી સો માર્ક્સ, બસો માર્ક્સ. ત્યારબાદ જનરલ એક પેપર રહેશે જે દોઢસો માર્ક્સનું પેપર રહેશે, એકસો ને પચાસ માર્ક્સનું. એની અંદર તમને જનરલ સ્ટડી બધું પૂછવામાં આવશે, એ પણ તમારે મુદ્દાસર લખવામાં આવશે. જેની અંદર ભારતની હાલમાં જે સાંપ્રત પરિસ્થિતિ છે એના વિશે પણ પૂછવામાં આવે છે. નિબંધ સ્વરૂપે હાલમાં કોઈ મુદ્દો છે એને તમે કઈ રીતના ઉકેલી શકો છો બધું એની અંદર પૂછવામાં આવશે. અને એનું ટોટલ દોઢસો માર્ક્સનું પાંચ વિભાગની અંદર પ્રશ્નપત્ર રહેશે, જેના પાંચ અલગ અલગ ડિવાઈડ કરવામાં આવશે. એમ ટોટલ મિત્રો આ તમારે ત્રણસો પચાસ માર્ક્સના ત્રણ પેપર રહેશે અને એ પણ તમારે મેથડ સ્વરૂપે એટલે કે મુદ્દાતર સ્વરૂપે આપવાના રહેશે. એટલે કે મિત્રો તમે હાલમાં જે જીપીએસસી ની એક્ઝામ આવે છે એની અંદર જેવી રીતના પ્રિલિમિનરી એક્ઝામ પાસ કરી અને મુખ્ય પરીક્ષાઓ આવે છે અને એની અંદર ઘણા વિદ્યાર્થીઓને અંગ્રેજી વિષયની અંદર ટફ લાગતું હોય છે, તો એવી જ આ પરીક્ષા છે. માની લો કે તમે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડનો એટલે કે તમે ગુજરાત સેવા પસંદગી મંડળની જીપીએસસી ની ક્લાસ ટુ ની એક્ઝામ પાસ કરો છો ક્લાસ થ્રી માટે, તો એના માટે તમારે ખૂબ મહેનત કરવાની રહેશે, ત્યારે તમે આ એક્ઝામ છે એ ઉત્તીર્ણ કરી શકશો. હવે લાયકાતની વાત કરીએ તો પહેલા તલાટી માટે બાર પાસ હતું, હવે નીકળી ગયું છે. હવે મિનિમમ ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતકની એક્ઝામ તમે ક્લિયર કરેલી હોવી જોઈએ. ગ્રેજ્યુએશન ક્લિયર કરેલું હશે તો તમે આ પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. સાથે સાથે તમારી પાસે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ એટલે કે કોમ્પ્યુટરનું જ્ઞાન પણ અવશ્ય હોવું જોઈએ અને તમે બે ભાષાઓ હિન્દી અને ગુજરાતી આ બંને ભાષાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ, એટલે કે બોલી અને વાંચી લખી શકતા હોવા જોઈએ. ત્યારબાદ છે વયમર્યાદા, તો મિનિમમ તમારી એજ અઢાર વર્ષથી ઓછી હોવી જોઈએ નહીં. અને મિત્રો અનામત લાયકાત મુજબ બધાને એસસી, એસટી, ઓબીસી અને માજી સૈનિક અને દિવ્યાંગ છે તેમને જુદી જુદી નિયમ અનુસાર અનામત આપવામાં આવે છે, પણ એ અનામત લઈને તમારી ઉંમર પિસ્તાલીસ વર્ષ કરતા વધુ વટવી જોઈએ નહીં. તો એનો પણ આપણે ડિટેલમાં વીડિયો બનાવેલો છે. પગાર ધોરણની વાત કરીએ તો પાંચ વર્ષ માટે રાજ્ય સરકારનો જે નિયમ છે ફિક્સેશનનો એ તમને મળવાપાત્ર થશે છવ્વીસ હજાર રૂપિયા. અને ત્યારબાદ તમે નોકરી પાંચ વર્ષ પૂર્ણ કરો છો ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ જે પણ તમને લાભ મળવાપાત્ર થાય છે એ તમામ લાભો અહીંયા તમને મળવાપાત્ર થશે, તે પાંચ વર્ષ પછી મળશે. હવે અહીંયા વેબસાઇટની વાત કરી લઈએ તો ojas dot Gujarat government dot in website, આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ કઈ રીતના ભરવું તેનો તમને પીડીએફ મળશે. તમે મારા ગ્રુપની અંદર પણ જોડાઈ શકો છો. એક્ઝામ રિલેટિવ ગ્રુપ છે, એની અંદર આપણે પીડીએફ પણ આપીશું અને એની લિંક પણ આપીશું. તમે આ લિંક ઉપર જઈને ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ફોર્મ ભરવાની અંદર કોઈ પણ દિક્કત હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર સેશન કરી શકો છો. અહીંયા મિત્રો રમત ગમત તમે ત્રણ અખિલ ભારતીય શાળા સંઘ, શાળા શૈક્ષણિક સંકુલ અને મિત્રો એમ ત્રણ જે કે છે એની અંદર તમે પાર્ટિસિપેટ કોઈ પણ રાજ્યનું પ્રતિનિધિત્વ કરેલું છે રાજ્ય લેવલે, તો તમને પાંચ માર્ક્સ વધારાના મળવાપાત્ર થાય છે. તો મિત્રો, આટલી માહિતી હતી મહેસૂલી તલાટી ભરતી માટે અને તમે જો આટલી ક્વોલિફિકેશન ધરાવો છો તો તમે આ એક્ઝામ માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકો છો. કાલથી આનું રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને વધુમાં વધુ તમારા બીજા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી તમને જરૂરી માહિતીના વિડીયોની નોટિફિકેશન મળી જાય.